આપણે બધા એવું માની લઈએ છીએ કે આપણે સ્કૂલનું કે કોલેજનું ભણવાનું પૂરું કર્યું અને ડિગ્રી લઈ લીધી ને એટલે આપણું ભણવાનું પતી ગયું. નહીં, આપણું એક માણસ તરીકે શીખવાનું, ભણવાનું, સમજવાનું આ જીવન શરૂ રહે ને એ જ સાચી સમજણ છે. અને આ જીવન અને જીવનના સંબંધો અને પરિસ્થિતિઓ સૌથી શ્રેષ્ઠ ટીચર છે. આ આખું જે દુનિયાનું વિશ્વવિદ્યાલય છે ને, એમાં આપણને ઘણા બધા લોકો અનેક અનેક પ્રકારના આપણા જીવનમાં મળે છે અને એ લોકો દ્વારા આપણને ઘણું બધું સારું અને ખરાબ બંને શીખવા મળે છે. મોટાભાગના લોકોમાં છે ને આ જે શીખવાની વૃત્તિ છે ને એ પૂરી થઈ જાય છે. લાઈક ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ પછી એમ થઈ જાય કે હવે તો બહુ બધું જોઈ લીધું, જાણી લીધું, હવે કંઈ શીખવું નથી. અને આ શીખવાના શીખવાની જે જિજ્ઞાસા વૃત્તિ છે એ મરી જાય છે મોટાભાગના લોકોમાં. એટલે જ પછી માણસો છે ને જેટલા મેચ્યોર કે જેટલા સમજણવાળા કે જેટલા ડાપણવાળા ત્રીસ, પાંત્રીસ કે ચાલીસ વર્ષે હોય ને એટલા જ પછી સાઠ, સિત્તેર કે એંસી વર્ષે પણ રહે છે. પાંચ ટકા લોકો જેવા હોય છે કે જે સતત શીખવાની વૃત્તિ રાખે છે અને સતત ગમે તેટલી ઉંમરે પહોંચે, ચાલીસ વર્ષના હોય, પચાસ, સાઠ, સિત્તેર, છેલ્લા શ્વાસ સુધી આવા લોકો શીખવાની વૃત્તિ રાખે છે. અને ખરેખર તમારે જો મેચ્યોર બનવું છે, વિઝડમવાળા બનવું છે, ડાપણવાળા બનવું છે, તો આ શીખવાની વૃત્તિ રાખશો ને તો જ તમે એક સારા વ્યક્તિ પણ બની શકશો. અને ઇવન તમારી જે તે કેરિયરમાં પણ સતત તમે લર્નિંગ પ્રોસેસ કન્ટિન્યુ રાખશો, શીખવાની વૃત્તિ રાખશો, તો લેટેસ્ટ જે ટ્રેન્ડ છે એની સાથે તમે તાલથી તાલ મિલાવીને ચાલી શકશો. તો આજે શિક્ષક દિવસ છે, તો આ વાત ખાસ શીખવી કે છેલ્લા શ્વાસ સુધી જીવન જે કાંઈ અનુભવો આપે, જે કોઈ વ્યક્તિઓના આપણે સંપર્કમાં આવીએ, એમાંથી કાંઈક શીખવા જેવું લાગે ને એ શીખી લેવું. એમાં અહંકાર ન રાખવો કે ના, હું તો બહુ હવે મોટો છું કે મોટી છું. કોઈ પણ વ્યક્તિ શીખવા માટે હંમેશા નાની જ હોય છે અને દરેક વ્યક્તિમાંથી, એક નાના બાળકમાંથી પણ આપણે જો શીખવાની વૃત્તિ રાખીએ ને તો એમાંથી પણ આપણને નવી પેઢી પાસેથી પણ કાંઈક શીખવા મળે છે, કાંઈક જાણવા મળે છે. તો આ અંદરની જે જિજ્ઞાસા વૃત્તિ છે નવું જાણવાની અને શીખવાની, એ ક્યારેય નહીં મરવા દો, તો તમે એક વ્યક્તિ તરીકે ઉત્તમ વ્યક્તિ બની શકશો. વાત ગમી હોય તો શેર કરજો. Happy Teachers Day to the greatest teacher life. જીવન સૌથી મોટું શિક્ષક છે.